યો યો.
પછી મોટી કરીને દૂધ ખાવું હોય, ઘરમાં દૂધ નહીં ને તે દૂધ ખાવું. ડોશી કે કઈ એક રેલી લાવો. મારો છોકરો કે તે થોડું ડેરીમાં ભરાવ્યું અને થોડું ખાવા ઘેર રાખ્યું. રેલી તો લાવવી, હું ગમે તે પણ કોન્ટેક્ટ કરાવું, એના રેલી લઈ આલો તો ભલે મને.
આ રંગાજી તો હેડ્યા હો.
અલે યાર, રેલી લાવી એક મારો.
રેલી લાવવી હે?
ઓવા.
હવે ગયડા ત્યાં તમારું કરવું એ રેલી વળી?
મારો છોકરો કે દૂધ ખાવું, દૂધ ખાવું અને મારા ડોશી કે
પણ રેલી ના લેવાય, ભેંસ લાવ્યો એટલે ભેંસ લાવી દ્યો.
ભેંસ મન પસંદ નહીં, મને ભેંસ નહીં ગમતી.
જે ગાય લાવ્યો તોય સારું હતું.
હાથી રે મારે રેલી લાવવી હાલ તો.
રેલી નું કરવી? રેલી તો પછી લાવશે.
મોટી કરીને પછી દૂધ ખાવા થાય.
એવું હે? મારા પાસે રેલી છે એક ભાઈબંધના પાસેની.
ના ના, તમારામાં તો હું દમ હોય, તમે તો રાહ દો.
વધારે નહીં કિંમત,
પેલખરે લઈ આવી હતી એક વધારે કિંમત.
7,000માં રેલી મસ્ત મળશે.
7,000માં રેલી પેલખરે તો મને 10,000માં લઈ આવી હતી, પણ એ લગાર દમ નતો રેલીમાં. તરત જ.
અલ્યા પણ હું કહું કે 7,000માં તને મળી જાય રેલી મસ્ત હોય એક નંબર, અને મોટી કરે ને બીટીની રેલી.
બીટીની બીટીની આપ માર નહીં જોતી, તારે તાર પાન રાખો, તાર ઘેર રાખજો જો.
અલ્યા હું લઈ આલ્યો મસ્ત.
અલે યાર, કાળે બટ્ટો બંધ થાય ને, જા તારા ઘેર રાખી રેલી રહી.
હા લાવો લાવો, ચીવા લાવો તમે.
હા, તમે લાવીએ, અમારે ગમે તે બધા પણ કોન્ટેક્ટ લેવું પડે.
હા
તાણ ઓન ઓય, પેલખરે 10,000માં લીધી હતી તે દુવા બે આવું તરત ઓસલો દૂધ જ ના આલો લગા રહી. દોવા બે તરત પાય કૂદી જાય. કાકા ઓલ કયો કરવાનો?
તાણ હોય દુકેરો કરવો પડશે કે આટલું ખો.
અલે તારી રઘુજી દલાલ.
ઓહો, તો હેડે મુકા.
અલે યાર, તાર પહાડ જ આવતો તો.
કે અમુક કોમ પડ્યો તારે અડધી રાતનું?
એક ગાય લા, આપણે રેલી લાવવી અમારો.
ઓહો, રેલું લાવવું હો કુ?
રેલો નહીં, રેલી લાવવી અમારે. છોકરો કે કે દૂધ ખાવું, મારા ડોશી કે તો લાવવું.
રેલું કે રેલી? સીધું બોલો.
રેલી.
રેલી કે રેલું કે?
કાકા, રેલી કે તમારું મગજ જીવ આખું.
ઓય યાર, મેં કોનમાં હાલ તો ગેડા પણ મો.
આ ગયડું હો ચમ હોભળતો નહીં, કોણ ના પદડા તૂટી જાય ખુ.
એ તો કીધું મી.
રેલી તો સબ બારમો.
હા.
ઓવા.
તો મારે લઈ આવી છે હોના જેવું તાણ.
હા, હેડો તાન.
હેડો, કના શું લાવવાની પણ એ તો કે રેલીમાં હારી હે.
ઓવા.
હા, હેડો તો મારા હોના જેવું થઈ ગયું તાણ.
ખોના હું ચોદીથી તોલી દે તો
વધી છે થોડી દે.
તાણ આ જો રેલી.
આ મને તો બીક લાગે, ઝઘડો વાળી નહીં જોતી મારો.
ના ના, એ તો નહીં મારતી.
શેગડો નહીં યાર, આ તો ગરીબ, આ તો બધું.
મારવા આવજે, મારવા આવજે, બોલો.
આ
આ રઘુજી ચકા લઈને આયા મન ફાટોમાં.
કાકા હેતારે રેલી વેચવી તાર રેલી
ઓહો.
માર હે
કેટલામાં હાલવાની યાર?
હા હા તો જા.
7,000માં?
હા હા તો જા.
થોડું ઓછું કરો કોમ.
ના, ઓછું બિલકુલ નહીં થાય, ઓછું બિલકુલ નહીં થાય.
એક હા રેડો 10-15 હજારમાં.
15,000. ઓહો યાર, આ રેલી તો જો 15,000 હોતા છે.
ના યાર, 15,000માં રેલી છે હોના જેવી. જો ગરીબ બચ્ચા જેવી.
ના, આપણે 15,000 માં નહીં, હું તો ભાઈ હેડું.
હો.
કેટલી આ છે 7,000માં?
7,000માં એક રૂપિયો નહીં આલું.
ઓહો, ભારમાં પડે આખું રેલી વેચવા લઈને આવી.
આ રેલી તો પેલી છે, દેશી રેલી નહીં આવતી પેલી.
હા રેડો. ઓ 15,000.
15,000 ના હોય યાર, હું તો હેડું ભાઈ, માર તો નહીં લે 15,000.
ના ના હેડો 14,000.
ક્યાં જો
14,000 માં ના મેળ પડે મારો ભાઈ, આ તો રેલી માં
એ
છેલ્લે છેલ્લે
હારી હોય રેલી.
ભાઈ, હારી રેલી દેશી. તમે તો મરો ને આખા ગામમાં તમે ફરશો તો આ દેશી મારે. આ તો
આ 14,000 કીચે મેળ આવે યાર.
હા
અરે યાર, તો 14,000 કયો છે મેળ આવો?
13,000.
13,000 માં ના મેળ આવો. છેલ્લે હું કહી દઉં, ઉભા રહો. દહમાં હાલતા કે ના આપણે તાર રસ્તો પકડ્યો ઘરનો.
ઉભા રહો, હારે હેડો દહમાં હાલ દીધું બાખડું.
હાલ દીધી ને તો ચાણ ભરવા આવું હવારે.
હા દહમાં નક્કી કરી મેં 3,000 ઉપરના મારા ને બીજા 7,000 તો ગણીને હાલ દઉં.
હવ હાર
હલે મુકાજી, તારે રેલી ચાને ભરી જવાની એમ ગાડી બચ્ચા જેવી.
આ રેલી તો
જો ખોમિયા તો ગરીબ
મને થોડું ડર લાગે, મને રેલી થી બહુ ડર લાગે.
ના ના, લે પકડો કશું અડો કાકા.
શું કરવા લે? હા
હા કોકી યાર, જોવા દે કે કેવી છે એમ.
આમ તો હારી જોયા એક મજબૂત
વાસળા એક પાંચ ચાર છે.
ક્યાં નહીં આઢી જોઈ લે.
આઠ ના હોય યાર, ચાર છે.
તો હું યાર ઓસણ બોસણ યાર, તું તો ખોમી કાઢી યાર, મોણાસી
ના,
આને પડતો છે.
કૂતરું.
આપણા ગામના પેલા નહીં રહ્યા કાળુજી,
ઓવા
ઓહો.
ઈવોને એક જ રેલી આવી જ લઈ આવી હતી, પણ ત્રણ અસરો વાળી હતી.
તે અનંગા દલાલ ના થાય ભાઈ.
તાણ
મને મજબૂતા જોવા દે, ઉભા રહો પેલા.
અલે આ મુકલા મેલ છે પાટું તો એક પાટ મરી જઈએ.
ઉવા કંપે ચાર હશે પછી.
તો ચાર જ હોય ગાવડા તો ના ત્રણ હોય ને ઓછામાં ઓછા પોચ હોય ને ઓસરા તો એક ફંટ્યો ઓસરો હોય.
હા
ફાઈન્ટ્યો ફાઈન્ટ્યો દૂધ ના આવે.
હોબળો હોબળો
હા
હા
રઘુજી, તને હું સવારે ફિર ક્યાં રેલી મેલા આવો, હું તમને ઘેર જઈને પૈસા આલું.
તમ ઘેરલી રેલું ઘેરુજી રેલી મેલામ કી આવશો લેવડો તા.
વાહ. હા કો સોળા દો ભાઈ, સોળા.
હું ક્યાં છોડવી છે એમ ડાયરેક્ટ લઈ લે.
ડાયરેક્ટ ભાઈ હવે ઉતરવા બંધ તો ઘરાક લઈને આવી ગયા. મારા શું કરવાનું?
હા લે ઓમ હેડે ચો હતો સર ચડો.
હવે હેડજો તાન, હેડો તાન ઘેર તાન.
હેડો
તાર ઘર કેટલા આવ્યું? હા
અલે તોથી લઈને આયા લે હર્યો. ઊભું રાખો, ઊભું રાખો, ઊભું રાખો.
આવો નથી.
કેટલામાં લાયા?
હા ખાલી રગલા તું અરે 10,000 માં.
હા, અલ્યા 10,000માં અરે વધતી છે અરે રેલી તો.
10,000માં.
અલ્યા તારી મારી માની શકના ચોથી જ ધક્યો છે આર્યો, કોક નહોતું કરાશે.
કાકા
હાલ્યા
હા,
કાકા, આ તો ધચે છે.
10,000માં તો હોય.
તમ ચમ આ 10,000 તો લીધા તને રોકડા?
અલ્યા માઈક ટાંગલી, અરે તો હું 7,000માં વેકવડાવતું તું.
હા, ઓ તારી રખલા, અરે તો 7,000માં વેચાણ કી.
હા હા હા.
અ ખાજે કા ભૂલનું શોગન કર.
અળકાયા બુનની શોગન યાર.
અલે કેમ તો જુઠ્ઠી કોઈ યાર, જુઠ્ઠી જેમ શોગન કોઈ.
હ.
આ તો 7,000માં કી.
અલ્યા એ ઓના 7,000, ઓના 10,000. અલ્યા આ તો નેનું બચ્ચું
બચ્ચું નહીં ભાઈ, મોટી બીજા ના આવ્યો.
ઓ તારી રખલા,
એ ઓ ભાઈ ગાભણ.
ગાભાનું હોય બરોબર. તારે કેટલા મેકો? સાચું બોલજો.
અમે 10,000માં આમ તો થોડા કીધા ઉપર.
હા, ના ના, સાચું બોલો. દલાલને સાઈડમાં મેલ દો,
સાચું બોલો.
હા
દલાલના સાઈડમાં મેં.
દલાલને સાઈડમાં મેલ દો.
દાદા, તો 7,000.
સાચું બોલો. 7,000 હું નતો કેતો, હાથમાં ઓન વાત થયેલી મારો.
હા
આપણે બેન વાત નહીં થયેલી વેચાવડાની.
એ ભાઈ, હોટી ના અડાર, હોટી ના
કોને બોલજે લે ફટાફટ.
એ રગલા, આવું તને એક રૂપિયો દલાલ નહીં મળે, એક રૂપિયો નહીં આલું.
અડાર. તું છે તો આગોરે હોટી ના અડાર. હા
આમ હું રોકડા કે 7,000 આલ દઈએ.
એ ભાઈ, તું અત્યારે રેલી હાલ બનતાય, આપણે અત્યારે ના લઈ જવાય. એ તો સવારે 7,000 રૂપિયા આલીને ભરી જવાનું. અને દલાલ વાળી વચ્ચે ચોર આવ્યો, આ તો લૂંટણી હો.
આ રગલા તો હું કદી હું દલાલમાં ના રાખું.
હું નતો કેતો લે કે મારે હું રેલી લઈ આલું તને.
મારા નો ત્રણ ઓસરી હશે.
અરે ભાઈ, તું બંધ થાક ને થાપ મેલ્યો.
એ મુકા ઓંદા
એટલે તું આગમાં તું સોનમાં માર ખાઈએ પાઉ બાપના જેવા બેટા.
એ મુકા માપ મારે માપ મારે બમાઈ પેલી કોણ નાઈ દે.
બંધ થાય લે, તું બંધ થઈ જઈ.
એ આગા મુકા તો મને બોલાવે કેમ આવ્યો તો?
એ બંધ થાક લે ભાઈ, તું હા થાક. ઓને દલાલ ના રખાય, હું નતું કેતું.
એ આ નેના મોટા મુકો મુકો કરાવે તું હું સમજાવજે થોડું.
બંધ થાક લે ભાઈ, નકર થાપ મેલ્યો.
મુકુ યાર મોનાલ કી.
એ ભાઈ, તું અત્યારે બંધ થાય અને આપણે રાતે કાલ, અત્યારે રાતે ના લઈ જાય, કાલ લઈ જાવ, બંધ થાય જા.
તાણ
કશું ના બોલો.
ખેમાજી, હોબળો ખેમાજી, હવાર હું તારી ડાળો લઈને ભરી દઈએ અને 7,000 એકલો તારું કેસ આલ દઈએ.
હું તને નથી ના પાડી લે કોઈ આ ભેગો અને ના રખાય, ના રખાય,
હા, આ રગલા દારૂ લઈને તો હું એક રૂપિયો ના આલું.
ના લાય એવો સજ કમાઈ લે.
દલાલ એક રૂપિયો ના આલું.
હા કાળુ, તમે એકલા ધકશો ને પણ ભમાયા વગરના બંકો ની મેલે
એ
કેમ એટલી આટલી બધી
ગોમો.
તો ઈવન જોડે મોલ હશે.
ગદ્દારી કરવી લે તું? કેમ
એટલે
એટલે હું
વચ્ચે દલાલમાં પડું?
ગદ્દારી એટલે તમે કેમ વચ્ચે?
નેકળો આલદો થી.
મન તો કોઈ
એટલે બંધ થાકું, તું ના ના પાડી બોલ ના વચ્ચે.
મન તો ખાવાની એ ખબર નથી કે તમે વચ્ચે હો દલાલમાં.
હા, પણ તને ખબર નથી કે હું હતો
એ તું હતો મને ખબર, મુકોજી માર પાણા આયા.
એટલે આમ દોઢું ચેમ તકું, આમ તક ફળ.
હા.
તું ચેમ વચ્ચેમાં દલાલમાં પડ્યું? હવે હું વચ્ચે વચ્ચે રહ્યો તારા દલાલમાં, તને એક રૂપિયો નહીં મળવા દઉં.
હા તો જોઈએ, ભમાયા વગર ના મિલું તો મરકાયા ભૂનની શોગન તને શું કહું.
હા, તું જા, કેવી ભેંસો વેકવરાવી, જા જા.
હા તો જોઈએ દલાલમાં.
વચ્ચે આ રીતના આવીને ભભૂત મારું.
એ રગલા દારૂ આવું તો જગતું ના હાથમાં ના હું તને ભમાય નહીં પેલું.
મોહન આલજે લે ને તું ખેકલી જેવું ને.
એ ને કરણ કદે એમ છે મેલે.
હેડો હેડો ભાઈ, હેડો હેડો, કાલની દલાલ કરશું, હેડો.
હા. હા, મારું મલકપુર કોમેડી વિડિયો. હા.